લીલા નારિયેળની આ પેટીસ છે, નવસારીમાં તો બહુ લોકપ્રિય છે, પણ હવે સુરતમાં મળી જવાની છે લીલા નારિયેળની પેટીસ. મિત્રો, લીલા નારિયેળની પેટીસ જે નવસારીની ફેમસ છે, હવે તમને સુરતમાં મળી જશે સ્વાદ વિલાસમાં. એડ્રેસની વાત કરી દઉં હમણાં તમને.
શોપ નંબર 9, રાજેશ્વર એપાર્ટમેન્ટ, જૂની SBI bank, Nanpura, Timaliyawad, Surat, 8866783412. અમારી અહીંયા નવસારીની લીલા નારિયેળની જે પેટીસ છે તે મળે છે. જૈન સમોસા હોય છે, પછી મિક્સ ભૂસું છે, મકાઈ ચેવડો, પાપડ પૌવા, મોરા પાપડી, સેવ, તીખી પાપડી, તીખા ગાંઠિયા, મોળા ગાંઠિયા, ચણાની દાળ, એ બધું અમે અહીંયા શુદ્ધ સિંગતેલમાં જ બનાવીએ છીએ અને અમે જાતે જ બનાવીએ છીએ. અમે પોતાનું જ પ્રોડક્શન છે.
મિત્રો, તમને પેટીસ પ્રિય હોય ને તો લીલા નારિયેળની પેટીસ ચોક્કસથી ટ્રાય કરવી. નજીક લાવો કેમેરો. આ પેટીસની ખાસિયત કહી દઉં કે પ્રોપર રીતે તળાયા છે. ઉપરનું જે આ કવર છે, પેટીસનું જે આ લેયર છે એ એકદમ સોફ્ટ છે. જુઓ, તમને બતાવું, એકદમ નરમ નરમ છે, એટલે એ વસ્તુ વધારે ખાસ બનાવે. અંદરનો જે આ માવો છે ને, એ લીલા નારિયેળનો આખો માવો છે, એટલે ગરમા ગરમ છે, એકદમ ફ્રેશ. ચાલો આપણે આ ચટણીમાં આપણે એને સારી રીતે ડીપ કરીને ટ્રાય કરીએ. હમ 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 એક નંબર, અદ્ભુત પેટીસ કહી શકાય. જુઓ તમે, અંદર સેવ, દાડમના દાણા, લીલા નારિયેળનો માવો, ચટણી આમાં એડ કરી છે. ઓવરઓલ બેસ્ટ કહી શકાય એવી આ લીલા નારિયેળની પેટીસ છે. નવસારીમાં બહુ લોકપ્રિય છે, વર્ષો જૂની જગ્યા છે. સુરતમાં નાનપુરામાં ખુલી ગયું છે. સ્ક્રીન ઉપર મેં સંપૂર્ણ એડ્રેસ આપ્યું છે, ચોક્કસથી મુલાકાત કરજો. પણ અહીંયાના ફરસાણ પણ એટલા લોકપ્રિય છે. ફરસાણમાં જેટલી વસ્તુ તમને બતાવીને એ બધી ફ્રેશ તાજી અહીંયા બને છે અને તાજે તાજો લઈ જવાની કંઈ મજા અલગ છે. ફરસાણ મને તાજું ખાવું બહુ ગમે. અહીંયા તાજું મળે છે એ વસ્તુ મને સૌથી પ્લસ પોઈન્ટ લાગ્યો છે. તો ચોક્કસથી તમારે સ્વાદ વિલાસમાં ફરસાણ, પેટીસ તે કોઈ પણ જગ્યાએથી આવવું હોય, ચોક્કસથી સુરતમાં આવી જજો. સ્ક્રીન ઉપર ફોન નંબર આપ્યા છે અને ખરેખર આ પેટીસ તમને યાદ રહી જશે.